નારાયણ સરોવર વિસ્તારમાં સરકારી દવાખાનામાં હેલ્થ વર્કર તરીકે કામ કરતા સહદેવસિંહ ગોહિલ પાકિસ્તાનમાં જાસૂસીના ગુનામાં ઝડપાયા બાદ આજે નલિયા કોર્ટે તેમને અગિયાર દિવસના પોલીસ રિમાન્ડ પર સુપ્રત કર્યો. ચાર જૂને આ ફરી વખત ગોહિલને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. હજુ નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. પાકિસ્તાન માટે જાસૂસી કરતો શખ્સ પકડાયો હતો. ગુજરાત એટીએસે જાસૂસી કરનારની ધરપકડ કરવામાં આવી હતી. જાસૂસ કરનારનું નામ કચ્છના નારાયણ સરોવર ખાતે સરકારી દવાખાનામાં પુરુષ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવતો સહદેવસિંહ ગોહિલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. છેલ્લા કેટલાક સમયથી તે પાકિસ્તાનમાં સંપર્કમાં આવ્યો હતો, સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવ્યો હતો અને ત્યારબાદ ભારતની કેટલીક ગુપ્ત માહિતી આ સહદેવસિંહ ગોહિલ નામનો જે સરકારી કર્મચારી છે, જે સરકારી દવાખાનામાં ફરજ બજાવતો હતો, તે પાકિસ્તાન પહોંચાડતો હતો. જેની ચોક્કસ બાતમીના આધારે છેલ્લા બે દિવસથી એટીએસે ધામા નાખ્યા હતા અને તેમની ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ તેમની પૂછતાછમાં આ સમગ્ર ઘટના સપાટી ઉપર આવી હતી અને દરમિયાનમાં આજે પોલીસે ચૌદ દિવસની રિમાન્ડની માગણી સાથે નલિયા ખાતે એડી પરમાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટે બંને તરફ દલીલ સાંભળી અને અગિયાર દિવસના આ સહદેવસિંહ ગોહિલના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. ચાર જૂને ફરી પાછા દયાપર ખાતે રજૂ કરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે.